મુમાધાની દારૂડિયણ મેલડીની ઢોલી.
લાભો સંજય ઓરજા એ શેતાન ઘોડીએ નોશો વગળાઈ રૂપે વાતે વળજી વગાડજે રો.
ભાઈ મારો જતો રહ્યો મોમા માસીઓના ફઈના ભોણા આ એમની કોટે મારે વરગવાની વેરાઈ, પણ મારા જતા રહ્યા એનો મને ઓરતો છે. પણ હું વર્ષે હું જલિયાની દીપો છું તો એ કોઈ દાડો મારું જેલું મેલવાની નહીં, પણ હોર રાખજો બા. આર્યો
રાવણ તારી દીપઈ દીપો જેવી દેવી છું, તન મારે નોખવાનું કવતરું હતું, મન ઊંઝે રોડ્યું ના. એ તું ઘેર જાન, મારે ડેલીએ જાવું છે, વગાડજે રો.
તમને વખો આવે એટલે તમારું વસંગુ પલળ. જે દાડ મારો જતો રહ્યો તે દાડ મારે વસંગ મારો ગાદલો દીપોનો પલળ્યો સુરબાર્યો. પણ વેણી વેણી નિશાબ ન કરું. એ બપોરના બાર વાગે કેડે હાળા ના બોધો, એ માથાનો જટિયો છૂટો ના કરું તો માથાની મેલડી નહીં, જલિયાની દીપો નહીં, ઓ ઢોલી વગાડજે ઓ.
પાવળિયા પરદેશમાંથી નટડો રંબા ગરવી ગુજરાત આવ્યો.
વાહ વાહ.
ફરત ફરત ભોણ પેર વગડા નેળીએ જો જલા નો ગોની ઉઠ્યો હતી મહેમાનો. એ દેહિયા માર્ગ જો જાય છે વગળજે રો.
એ મને ખબર હતી કે મારા મેળા ભરાવાના છે, ચૌદે પરગણો તેરે તાલુક મારે જવાનું છે. અહીંથી જોડો પહેરીને જુવારમાં દેવને મળી લ્યા. એ ગંગાની જીભોની દેવી છો,
ઓ બાપો, ઓ બાપો,
એ ગંગા તારા દીકરા હોવરના, એમના દીકરા હોવરના, હું માધા લુણીની માતાર બાર્યો. એ કોઈ મને દીપો ન જોવાયું છે, કોઈ મારા ગમન ન જોવાયું છે, કોઈ મારી જાતર જોવાયું છે, કોઈ મારો સેવક આવ્યો છે. એમની લાજ ન આબરૂ આ દીપો રાખશે, મારા વેતના રોમ રાખશે, આ સભાનું પુન રાખશે. ગમોના ભાઈબંધોને મજાને ભાઈજી મુ ભાઈ.
એ મન મારું મુજાય દમણી અંધારું આથમતી રાતો. મન મારું મુજાય દમણી અંધારું આથમતી રાતો. તળિયે ટાઢ પવળે વિહાચા મનની અઢળક વાતો. એ ભાવી ભોર દલડા મારા આધાર દીપો મારો. ખમા.
મજા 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 ભાઈ. આવો.
ભલે જતા રહેશે જન મારા, હક પણ નહીં જાય. આતમ વાલું હશે દીપો ભૂલે ના ભૂલાય. જતા રહેશે જન મારા, હક પણ નહીં જાય. આતમ વાલું હશે દીપો ભૂલે ના ભૂલાય. ઘડી ઘડી ઉમળકાય આવે દીપોને ના બાળું. ઘડી ઉમળકાય આવે દીપોને ના બાળું. આજે પડદે ને મારી દીપોમાં રૂબરૂ મળતી રહેજે. વેળા હે જગ હસી કાઢે પેલા સમાચાર લેજે. જગ હસી કાઢે સમાચાર લેજે. આડે પડદે ને મારી દીપો તું રૂબરૂ મળતી રહેજે. વડવોની વેણ બંધીમો બંધોણેલી રહેજે. વડવોની વેણ બંધીમો બંધોણેલી રહેજે. આજે પડદે ને મારી દીપોમાં રૂબરૂ મળતી રહેજે. જતા રહેશે જન મારા, હક પણ નહીં જાય. આત્મ વાલો હશે દીપો ઓળખોણ નહીં જાય. જતા રહેશે જન મારા, હક પણ નહીં જાય. આત્મ વાલો હશે વિષ્ણુભાઈ ઓળખોણ નહીં જાય.
મારો નાયાધરનો આધાર એ મારી મોકણજના મોટણના ઘરની લાજન આબરૂ રાખનારા.
ગમન ભુવા મારી મોકણજ ના મોટણની, એ મારી અમૃત ભુવાની દેવી આવો ખમા.
વચો રે વચમાં મારી દીપોમાં બડા બાદશાહ.
આ નેતર મારો રોમ તને જોહે ના થાકે, જીવડો મારો દીપો દીપો કીધે ના થાકે. નેતર મારો રોમ તને જોહે ના થાકે, જીવડો મારો દીપો દીપો કીધે ના થાકે.
એ જયમીન જગાલી દિલના વચો રે વચમાં, જગાલી દિલના વચો રે વચમાં મારી દીપો ગોગાજી બડા બાદશાહ.
હલો એ તન જગાયા લે દિલના વચો રે વચમો, જગાયા લે દિલના વચો રે વચમો, દીપોમાં બડા બાદશાહ. એ
અમે જિંદગીની રમત મેલી દીપો તારા ભરોસે, જિંદગીની રમત મેલી દીપો તારા ભરોસે, મારી દીપોમાં બળા બાદશાહ.
એ નોમરાશ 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 જમીન નોમરાશ, ફોન ફોડ જેતો દીપો ભાઈ નોમરાશ.
એ રમવાયા હો રમવાયા હો રમવાયા હો રમવાયા હો, મારી લેબડા વાળી રમવાયા.
એ ફોન ફોડ વાળું જેતોડ વાળું, ફોન ફોડ વાળું જેતોડ વાળું, ગમન રાય ભણનારો રમવાયા.
મોર બોલે ઉગમણી દેશ કોહાની જોડવા છે. મોર બોલે ઉગમણી દેશ કોહાની જોડવા.
ઓ બાપુ.
મોર બોલે ઉગમણી દેશ કોહની જોડવા.
ઓ બાપુ.
મધરું બોલે મીઠી કોયલડી કોહાની જોડવા છે.
મોર બોલે ઉગમણી દેશ કોહાની જોડવા છે.
ઓ મોર બોલે હા વાળા દેશ કોહાની જોડ વાગે છે.
એ કોયલ બોલે દીપોનું નામ કોહાની જોડ વાગે છે.
એ ભાઈ, કોના ફૂલે મજા, વાના મોઢવા મજા. ગેમરભાઈ, ગમનભાઈ, રાજુભાઈ, મારા દેવના મેળાવડો મજા. ભાઈ સભાવાળો, ગમે ગામના ભૂવો ભક્તો, ભાઈ હું મોઢાના મકવાણાની મેલડીયા ફૂલે ખમા કીશું. ભાઈ ગમનભાઈ, આ દીપોના ભગવાન ખમા કેવડાશું, હું મકવાણાની માતા ખમા કીશું. ભાઈ હવની જય મારા દેવના ભગવાન.
મધરું બોલે મીઠી રહી કોયલડી કોહાની જોડવા છે. ઓ મધરું બોલે મીઠી રે કોયલડી કોહાની જોડવા છે. ઓ એ મધરું બોલે મીઠી રે કોયલડી કોહાની જોડવા છે.
ભાઈ સભાવાળો, સમાજ એવું બોલે છે, ગમનભાઈ એવું બોલે છે કે કારા એગોની નહીં થી અને દુનિયાની નહીં થવાની, પણ ગેમર ગમન જાગો જીવન બોતેર પેટી સુધી જો તમારી ના કરું તો મારું તે સમાજની પુનઃ કે છે અને સમાજનો મેળાવડો કે છે.
યાદ રાખજો હાલે.
ભાઈ આવું મારા દેવના ભગવાન કીધું નરબાડીઓ હવની છે.
એ મોર બોલે દીપો નોમ કોહાની જોડ વાગે છે.
મારી ધોરિયા વડલાની વેદાઓ
મારે ખુમા ખટોળાની એ કંજી ભાઈ જગા ભાઈ વિષ્ણુ ભાઈ ભાઈજી મારા એ તુહરિયા હો બદલાને એ પકા ભાઈ વિહેદાઓ.
મારી ભીખા ભુવાની ઓ બાપો, એ મારી જીગર ભુવાની લાડવાઈ કાબરી ઓછો વાળી ચહેરાઓ. એ મારી નગર હાલડી નગર ત્યારવાળું કરનારી વિષ્ણુભાઈ ચહેરાઓ. એ.
કે ભાઈ સભાવાળો, મંડળ વાળો, મારી નાત વાળો, મારા દેવના મોતીઓથી મુગા મહેમાનો ભાઈ, એડાએ હું પડિયટના મકવાણાની માતા, હું નારાયણ મેહોનની ચેહર, હું ભીખા નારાયણની માતા દરેકની જય કહું છું. ગોમે ગોમોના રબારીઓ, મારા દેવના વાલો ભાઈ, આખી એ સભાની જય ભાઈ, ગાવા વાળાની જય, વગાડવા વાળાની જય, વાની સભામાં પલોઠી વાળવા વાળાની જય. હું ભીખા નારાયણની માતા એવું કહું છું. ગમનભાઈ, મારો ભગવાન, મારો શિવજી હવની લાજ રાખશે. કિરણભાઈ, જે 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 ઓના દીવા હેતથી ભાવથી આવ્યું છે એનું આયાનું પરમોણા દેરું રાખશે. હું ભીખા ભુવાની માતા એવું કહું છું ભાઈ. ઓનો રોમ રાજી છે, આ રાજી છે એટલે આવા હલકારા લલકારા છે. હું ભીખા ભુવાની માતા એવું કહું છું. હું વર્ષ ટેબલીનું પરમોણ એવું કહું છું ભાઈ. ઓની ધજા આબલે છે, સદાય આબલે રહે. હું ભીખા ભુવાની માતા એવું કહું છું ભાઈ. એવું હું નારાયણ મેહોનની માતા કહું છું ભાઈ. ઈશ્વરભાઈ, મારો ભગવાન સદાય લાજ રાખશે. ચડતી કળા છે, ચડતી કળા ના રાખું તો મારું નામ દેરું નહીં. કોઈ દાડો બાપડા બચારા મારી નાતમાં સવાની વેડાવત મારું ભીખા ભુવાની માતાનું વેણ છે તો હું પડિયતના મકવાણાની માતાની ભાઈજી. નાતમાં સવાની વેડાવત મારું ભીખા ભુવાની માતાનું વેણ છે તો હું પડિયતના મકવાણાની માતાની ભાઈજી. હેલો ભાઈ, ઓનો ફૂલ હોનાનો થઈ ગયો. હું મકવાણાની માતા એવું કહું છું.
હો આટલે સુધી આઈ જાહો એવી ખબર નથી. જીતી જય મેં દુનિયા તું કપાળે હતી. ઓ આટલે સુધી આઈ જાહો એવી ખબર નથી. જીતી જાય મેં દુનિયા તો કપાળે હતી.